હેલો ફ્રેન્ડ, સીતારામ, કેમ છો બધા? તાણે પૂણા આઠ જેવું થયું ને અમારે જવાનું હોય બહાર ગામ. બધાને ખબર જ હે. અમારે મારા મામાની જાઉં બખલે ને અમને મણી હે ને ભાણવડ મૂકતા જાય, મારે રોકાવા જાવું તો મેં કાલે કીધું જ વિડીયામાં. યોગેશ અટાણમાં સાફ સફાઈ બીજો ગાભો જોતો એટલે બધા યોગેશ ના આવતા,
આપણે ઘેર રહેવાનું.
હમણાં ઘેર રહેવાનું વારો હવે જોયું. હા, પછી નાથી તો જે વિડીયા બની આવ્યા હું મોકલી બે દી ત્રણ દી, કારણ કે થોડાક દી રોકાવા ગયા હોય તો આરામ કરવાનો હોય ને વિડીયામાં કાંઈ તો બનાવી હું જાય કાંઈ આશાપુરા એમ તો બધે મંદિરે.
હમ
ને અટાણે સૂર્ય ભગવાન જો ગા અસલનો તળિયો ને આ છે ને ટાઈટ હે પાછી, મને થાય કે ઠાર આવ્યો ને એને લીધે ને એને લીધે ટાઈટ હે.
હમ
મને આગળ શીખવું ચાલુ થઈ જાય માથે ઓઢેલા, મારે હે ને માથે એવા હાટું જ ઓઢેલે, મણી એલર્જી હે, શીખ તરત નારી શીખવું ચાલુ થઈ જાય.
ઠરે તો જો.
જરાક ટાઈટ લાગે ને કાનમાં ટાઈટ ન જવી જોઈએ, એસી હોય તોય પૂરું ફોર વ્હીલમાં. એવા હાટું જ મારે વીડિયામાં હું ઓઢણી એવા હાટું જ બાંધેલ હોય. શિયાળામાં તો અહીંયા જ રહીએ, ઉનાળામાં ભલે નહીં હોય ઓઢ. આ ટાઈટ હે વરે નહોતી પડતી ને આજ વરે હે. હે વરે લગનગાળો ચાલુ થયો ને હાવ, જો કે લગનગાળો હે જ હજે. આજ કેટલી તારીખ થઈ? બીજી હે ને? હા હે જ ચાલુ જ છે. હાલ વિડીયોમાં આગળ કન્ટિન્યુ રહેજો ને મને ચેનલ સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી દીજો. યોગેશ રામ રામ તાલે લે.
રામ રામ ને સીતારામ, કેમ છો બધા મજામાં? તો હમણાં વધુ પડતા બ્લોગ તો મારા જ આવીએ, જસુના બ્લોગ ઓછા આવીએ. એ જોઈએ કાં બનાવીએ થોડાક ઈ તરીકે.
આકાશમાં હે
ઓહો હો હો, ઠરે ગયું.
મોજા પહેરવા હાથના જાડા સમકે ગઈ હો ગાડી. ઓહો ઓહો, આ ક્રેચ તો મુંદલ ના
એ તો હોય ભાઈ ગાડીઓમાં.
ક્યાંક ભટકાણે હેનો હોય.
બાપુ એડાઈ લાલપુરના આજુબાજુ.
હાલતું રે હાલતું રહેતું, બાકી તો કઈ ના. મારો મામો તૈયાર થઈ ગયા. ડેકી કઈ પાછી બંધ ન કીધી તો હાલો હવે અમે નીકળી. આઠ તો થઈ આને પૂગતા પૂગ્યું તો નવ સાડા નવ તો ભાણવડ થઈ જાય.
અટાણે દહ થયા ને હું હે ને અમારે ઘેર પૂગેવી ભાણવડ, કાર નહીં પૂગેવી, પણ થોડીક વાર બેઠા હતા ને મારા મામો ને મને ઉતારતા કે બસ નાથી મારો ભાઈ તેડે ગયો ઓડી ગાડી લે. જો બતાવે, જો આ મારા કાકાનો છોકરો તેડવા આવ્યો હતો. પણ હે ને થોડુંક હું તો હમણાં પહેલેથી કહેતા કે વિડીયોની ક્વોલિટી થોડીક ડીમ આવી છે, કારણ કે મારા ફોનમાં અટાણે હે ને વિડીયો બનાવવા એટલે થોડીક ક્વોલિટી ડીમ આવી. અરે હવે ઉમટે પડી સરવા હાટે કા હે ને બધું હજી ચોખ્ખું ને કરાવે બધું. આ ખડ ભલે ખાઈ જાય, આ ભલે ખાઈ જાય કે આંબો વા વાવ્યો કે કા માં? હા તો ના જ જોજો તો એવું બધું હાલે. પેર પેર આવ્યા ને લાગતા આવ્યા મારી માં કહે કે.
તો અટાણે સાડા પાંચ વાગ્યા ને જો તમે નાહી ધોવે રેડી થકો ને બસ જો ભીહોની આગળ પાણી કરે ને ખડ વઢે નાખવાનું હોય. બાકી તો આજ કંઈ ખાસ કામ ને કંઈ કામ જ નથી જો કે હવાના જ બેઠો હોય. હવે જસુ જે થોડો ઘણો વિડીયો બનાવ્યો અને જસુ એમાંથી જે ભાણવડથી વિડીયો મોકલ્યો ને એ જ વિડીયો હોય, બાકી કંઈ વિડીયો નથી ને આજ કંઈ કામ નહોતું, બેહવાનું જ હતું, કંઈ વિડીયો શૂટિંગ નથી કર્યું. જો થોડું ઘણું વિડીયો શૂટિંગ કરી લા. તો જો ભીહોની પાણી કરીને બાંધી હતી, બસ જો ખડ વાટે જા, ખડ વાટે ભીહું નાખે દા, પછી હાવ ફરી પછી ખાલી દૂધ લેવા જવાનું રહીએ આપણે ડેરીમાં, બાકી બીજું કંઈ કામ નહીં હોય.